હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. જો અત્યારમાં આપણે જાગી ગયા છીએ અને નાસ્તાનું કામકાજ ચાલુ છે. જો તો ધીમે ધીમે
હાલો બધા ભાખરી ખાવા. હમ.
બનાવી છે ભાખરી, આ છે ગાંઠિયા. જો ગોંડલના ગાંઠિયા, હા ગોંડલના ગાંઠિયા ને ગો ગોંડલવાળાના ગાંઠિયા છે.
મને શું ખબર, તમે લાવ્યા.
તો હાલો બધા નાસ્તો કરવા.
ચા ની ભાખરી.
તો જો અત્યારમાં બાજરાનો રોટલો પણ છે, સેવ ટમેટાનું શાક છે, ભાખરી છે, છા અને કસ્તુરી ડુંગળી.
ચા.
તો હાલો બધા નાસ્તો કરવાના. ગાંઠિયા બહુ મસ્ત છે. અમારે કાવ્યાબેન જે પૂતા છે, કારણ કે કાવ્યાબેનને વેકેશન પડી ગયું છે, તો એ દસ વાગ્યા સુધી હુવે, દસ વાગે જાગીને પછી નાસ્તો કરે. તો હાલો બધા ગાંઠિયા ખાવા, બહુ મસ્ત ગાંઠિયા છે, ગોંડલના ગાંઠિયા છે. હા, એને નથી ખબર, કારણ કે ગોંડલવાળા અહીંયા આવ્યા છે બનાવવા ગાંઠિયા, આપણે ત્યાંથી લેવા. તો હાલો બધા નાસ્તો કરવા. તો બસ બીજું તો કાંઈ નહીં. અને કારણ કે આઠ વાગી ગયા છે ને આપણે જવાનું છે કામ, કારણ કે આ શનિવાર છે, તો વહેલા વહેલા વ્યા જઈએ કામે. લગભગ તો કાલે આપણે રજા નથી,
કેમ?
ચૈત્રી પૂનમની રજા છે મંગળવારે લગભગ. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને આપણે જવા દેવી કામે. હાલો તો જો અત્યારે આપણે વીયા છીએ ઘરે અને વાગી ગયા છે ઓ સાડા છ વાગી ગયા ને જો અહીંયા સબ્જી કા કામ ચાલુ છે.
ગુવાર.
કોણ સા સબ્જી બનાને કા હે?
ગુવાર કા.
ગવારનું ગવારનું બનાવવાનું છે.
તો હું
તો ગવાર ઢોકળી બનાવવાની છે, ગવાર નું શાક?
ગુવાર ઢોકળી જ કરવાની હોય આપણે.
તો આ ગવાર ઢોકળી બનાવવાની છે આજ.
ગુવારનું ન કરે.
અને અમારે કાવ્યાબેન બહાર છે, કારણ કે કાવ્યાબેનનો ઓર્ડર છે, એનો ઓર્ડર છે ને કાવ્યાનો કાવ્યાનો ઓર્ડર છે, ગવાર ઢોકળી બનાવવાની છે.
ખાવું ને ખાવું.
અને કારણ કે આપણે બપોરે થોડુંક વ્લોગમાં લેવાનું નહીં, આપણે વી ગયા હતા તાત્કાલિક ઇમરજન્સીમાં બહાર, એક ફોર્મ ભરવાનું હતું અમારા મેડમનું. કાં ફોર્મ ભરવાનું હતું?
હા.
શેનું ફોર્મ ભરવાનું હતું?
હા, મશીન.
હા, મશીનનું ફોર્મ ભરવાનું હતું, એટલે બહાર વી ગયા હતા. કારણ કે ત્યાંથી જ આવ્યા આપણે બાર એક વાગે આવ્યા કા, એક વાગે જમી બહાર ને બહાર જમવા ગયા અને ત્યાંથી જમીન પછી આવ્યા.
હા, બાર ને બાર જમીને આવ્યા પછી.
બસ તો બીજું તો કાંઈ નહીં. ને ગવાર ઢોકળીનું શાક, આજે ગવાર ઢોકળી બનાવવાની છે. તો ગવાર ઢોકળી કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો, કારણ કે મને તો ઓછી ભાવે છે, મારા મેડમને વધારે ભાવે. કેમ વધારે ભાવે ને?
આપણને આપણને ભાવે ગુવારનું શાક, એટલે ગુવાર ઢોકળી ભાવે.
હા હા, ગવાર ઢોકળી ભાવે. અને બસ બીજું તો કાંઈ નહીં. આજે જો શનિવાર છે અને કાલે રજા છે. હા, કાલે તો રજા છે, પણ લગભગ શનિ ઓલા મંગળવારે હનુમાન જયંતિની પણ રજા આવશે.
લગભગ કીધું છે કે હનુમાન જયંતિની રજા ને કાલે રવિવારની રજા. બસ તો બીજું તો કાંઈ નહીં. તો હાલો હવે હાથ પગ ધોઈ નાખવી, હાથ પગ ધોઈને પછી દીવાબત્તી કરી નાખશું અને આપણે છાંટવાનું છે પાણી થોડુંક મટે તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. હાલો આપણે જઈ મટે. હાલો તો જો અત્યારે એ છે આપણે પાણી છાંટવા, કારણ કે આ મઢની જગ્યા છે તો થોડુંક પાણી છાંટી દઈ, કારણ કે બહુ ગરમી ને એવું થાય છે. કા કાવ્યા?
હા.
અમારે કાવ્યાને કારણ કે બહુ ધૂળ ઉડ ઉડ કરે છે.
ના
જો અમારે કાવ્યા પાણી છાંટે, સાઈડ કાવ્યા પાણી જો, કારણ કે બહુ ગરમી છે કે નહીં. હા, મેડમે તો આ બધે છાંટી દીધું છે.
નહીં હોય ચાલી ગઈ.
અમારા ચિરાગભાઈ આવી રહ્યા છે. જો ચિરાગભાઈ, કાલ રજા છે? ઓહ, સન્ડે કી રજા, આનંદ મંગલ. તો જો અમારે કાવ્યાબેન પાણી છાંટે છે ને આપણે અહીં ઊભા છે, તો બધે પાણી છટાઈ જાય એટલે રેડી, કારણ કે આજ રાતે અહીંયા સાફ સુફ કરવાનું છે બધે. હા, જો અમારે ચિરાગભાઈ વાટ જોતા હતા. ક્યાં વાટ જોતા? કારખાને. એવું છે? તમારે ચિરાગભાઈ કારખાનાની વાટ જોતા હતા પણ ગયા નથી. બસ તો હાલો આપણે પાણી છાંટી દઈએ, નકર વયું જાય છે પાણી. હાલો તો જો અત્યારે આપણે ખાઈને ઊભા થઈ ગયા છીએ, ખાઈ લીધું છે ને અમારે કાવ્યાબેન ની ખાય છે.
ગોવા આ ગોવા ઢોકળી બનાવી હતી અને છાશ છે ને ખાવી છે, ગુંદા છે.
તો આજ ગવાર ઢોકળી બનાવી હતી. હું હું શું છે તે શું ખાધું કાવ્યા?
હે, ગોવા ઢોકળી ને છાશ, ગુંદા ને ભાખરી.
અને ગરમર.
હમ.
અને અમારા મેડમ તમે શું ખાધું?
ગુવાર ઢોકળી ને છાશ, ખીચડી, દૂધ ને ભાખરી અને
ઘણું ખાધું. હું મજા આવી ગઈ ખાવાની?
મજા આવી ગઈ. ઢોકળી બહુ મસ્ત બની હતી.
કાંઈ તો આમ જાશું ફરવા.
ક્યાં ફરવા જવાનું છે? તને એ બધી બહુ ખબર ફરવા જવાની કા?
આ
હા, અમારે કાવ્યાબેન ને ફરવા જવાનું બહુ. હા, સ્કૂલ હજી ચાલુ છે, ચાલુ છે ને? હા, મેડમ જો ગવાર ઢોકળીની ઝપટ કરે છે એને કાવ્યા બે. જો તમે, કારણ કે આજ તો મજા આવી ગઈ ખાઈને ખાઈને.
ચપેલું ઉટકી નાખ્યું.
હા, જો
પાંચસો ગવારની ઢોકળી કરી.
જો પાંચસો ગોવાની કરી હતી, કુકર સાફ, કારણ કે મજા જ આવી ગયા ગોવા ઢોકળી ખાવાની. કેમ કાવ્ય? અમારે કાવ્યને તો બહુ ગવાર ઢોકળી ભાવે, બહુ એટલે બહુ સ્પેશિયલ બનાવરાવે. એ ગવાર ઢોકળી ખાવા હાટું સુરત ન ગઈ, એટલે ન ગઈ. ગવાર ઢોકળી ખાવા હાટું સુરત ન ગઈ, બહુ બોલી છે. હમ
ચાની સેમ સેમ જ કરવા.
જો
ઘરેલું હોય.
એને તો ગળેલું જ હોય. તો બસ હાલો, બીજું કાંઈ નહીં. ને જો મેં આજે, કારણ કે બપોરે આપણે બપોરનો કાંઈ બ્લોગમાં લીધું નહોતું, કારણ કે વી ગયા હતા બહાર, કારણ કે આજે ફોર્મ ભરવા ગયા હતા તળાજા. તો ફોર્મ શેના માટેનું છે એ હું તમને કહું, કારણ કે ફોર્મ અત્યારે કંઈક યોજના એવી છે કે લેડીઝને મશીન મળે છે, કે કા મશીન મળે ને કા પંદર હજાર રૂપિયા આવે, એ રીતે કંઈક ફોર્મ હતું. તો જોઈએ આજે મેં ફોર્મ ભરવા ગયા હતા. તો કારણ કે
અને ફેફસી લાવ્યા.
હા, ફેફસી તો અમારે કાવ્યબેન સાંભળીને પોતાની વાત કરું છું. તો એ ફોર્મમાં એવું હોય કે અહીંથી તળાજા ફોર્મ ભરવા જવાનું, ફોર્મ ભરીને પછી પાછું મંત્રીને આપવાનું, મંત્રીને આપ્યું પછી આપણું પાસ થાય, પણ ક્યારે થાય કંઈ નક્કી નહીં. તો આજે અમે કહેવાય છે કરાવી નાખ્યું છે ફોર્મ, હવે સોમવારે ભરવા જવાનું છે. તો બસ આ રીતે કંઈક હતું, એ માટે તળાજા ગયા હતા. તો અમારા મેડમ થાકી ગયા તળાજે ગયા એટલે, કા ફોર્મ ભરવા ગયા એટલે, કારણ કે
શનિવારે મારા મામા ઘરે જા.
જો શનિવાર મામાન ઘરે જવાનું છે. હજી મામાન ઘરે તો હજી મામાન ઘર તો ઊભું જ છે, કા મામાન ઘર ઊભું છે ને?
આને ઊભું મારે નહીં.
<laughs> કોને જવાનું છે?
ધક્કા મારી એમને એના રહેવા.
કયો હાલો મામાન ઘરે.
નહીં હો.
તારે કાવ્યા જવાનું છે મામાન ઘરે? તો તું સુરત કેમ ન ગઈ
એટલે મારા મામા ઘરે જવાનું આગું તે.
મામા? હમ, ઠીક. અમારે જો મેડમે ખાઈ લીધું ને છે, સળું કરી લીધું, તો હવે ઊભું થઈ જવાનું છે. હે, ઊભું થઈ જવાનું છે.
વાસણ તો ઉટકવા જ પડશે ને.
હા, વાસણ ઉટકવા જ પડશે, કારણ કે વાસણ ઉટક્યા વગર તો કઈ હાલશે નહીં. કા કાવ્યા?
આપણે ખાવી છીએ ધીમે ધીમે.
હા, કાવ્યાબેન તો એ નખરા કરતા કરતા ખાય છે અમારે કાવ્યાબેન. બસ તો બીજું તો કાંઈ નહીં.
તો કેટલા વાગ્યા?
જો આપણે ખાઈ લીધું છે તો આપણે માવો તો છે જ તે, તો માવો ખાઈ લેવી, કારણ કે આ ગામમાં જવાનું નથી, મોડેથી ગામમાં જઈશું. અને માવો કોઈને ખાવો નહીં, વ્યસનથી દૂર રહ્યો. હા, માવો હું ખાઉં છું પણ ખવાય નહીં માવો, કોઈ જાતનું કાંઈ વ્યસન કરાય નહીં, વ્યસનથી આગું રહેવાનું, બરાબર? ન ખાતા એટલે નહીં ખાવાનું, બરાબર? માવો ખવાય કાવ્ય?
નહીં,
ખવાય માવો બટા?
બીડી નો પીવાય, માવો ખવાય, માવો ખવાય, એ ખોકરી આવે.
બીડી ન પીવાય. હે, માવો ખવાય? ન ખવાય બટા, એમ નહીં કહેવાનું ખવાય એમ, કોઈને એમ નહીં કહેવાનું ખવાય એમ, કારણ કે વ્યસનથી આગું રહેવાનું, કોઈ વસ્તુ કાંઈ વ્યસન કરવાનું નહીં, વ્યસન મુક્તિ. તો બસ બીજું તો કાંઈ નહીં. ને આપણે જો આઈનો વ્લોગ કરીએ છીએ પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ. તો જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો બાય.